ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના કર્મચારીઓ માટે ગુજરાત સરકારના વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા એસટી નિગમના કર્મચારીઓના પરિવારજનો માટે પરિવારના મોભી એવા કર્મચારીનું ચાલુ ફરજે અવસાન થયેલ, આ કિસ્સામાં 14 લાખ જેટલી સહાય ચૂકવાશે. વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ ટ્વીટ કરીને જણાવ્યું કે એસટી નિગમના કર્મચારીઓ માટે રાજ્ય સરકારનો વધુ એક સંવેદનશીલ નિર્ણય. રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલની ગુજરાત સરકારે એસટી નિગમના કર્મચારીઓના પરિવારજનો માટે વધુ એક સંવેદનશીલ નિર્ણય લેવામાં આવેલ છે. નિગમના કર્મચારીના ચાલુ ફરજે અવસાનના કિસ્સામાં તેઓના સ્વજનોને હાલ ચૂકવતા આર્થિક પેકેજમાં રૂપિયા 8થી 10 લાખ જેટલો વધારો કરીને તેઓને રાજ્ય સરકારના કર્મચારીઓને ચૂકવતા પેકેજ જેટલું, એટલે કે રૂપિયા 14 લાખ આપવાનો નિર્ણય લેવામાં આવેલ છે. આ બાબત વિગતવાર સરકારશ્રીના પરિપત્ર મુજબ તારીખ 24/9/2022 પછી અવસાન થયેલ કાયમી કર્મચારીના વારસદારને જ લાભ મળશે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.